નમસ્કાર મિત્રો, હજુ આજનું બપોરનું અને પહેલી પહેલી અને બીજી શિફ્ટ બંનેનું જેટલું આપણને મળ્યું છે, એક વીડિયો સવારે મૂક્યો છે, એમાં થોડા પ્રશ્નો કવર કર્યા છે. એના સિવાય આપણને જેટલા પ્રશ્નો બીજા હાથમાં આવ્યા છે કે જે આપણી સુધી પહોંચ્યા છે એને આપણે અત્યારે જોઈ લઈએ. ઓકે, તો જુઓ, પહેલાં તો છે ને પેપરની અંદર બધા એમ કહે છે કે ભાઈ સર, રિઝનિંગ અને ગણિત જે છે ને એના દાખલાઓ જે છે લાંબા છે, બરાબર છે, કેલ્ક્યુલેટિવ નથી પણ લંબાઈ વધારે છે. મતલબ કે નાનો એવો દાખલો હોય પણ એને એવી રીતે પ્રસ્તુત કર્યો હોય કે તમારે વાંચવામાં ત્રણ ચાર લીટી જેટલો સમય જાય ને પછી તમે ગણો એટલે સમય તમારો બરબાદ કરે છે, બરાબર. ગણિતની અંદર કોડિંગ, સોરી રિઝનિંગમાં ગણિ કોડિંગ ડીકોડિંગના ત્રણ ચાર પ્રશ્નો હોય છે, પઝલના ત્રણ હોય છે, એસઆઈસીએ એટલે સિમ્પલ ઇન્ટરેસ્ટ અને ચક્રવૃદ્ધિ વ્યાજ, બરાબર છે, બંનેમાંથી બે ત્રણ પ્રશ્નો હોય છે. પ્રોફિટ લોસ જે છે એ એમના હૃદયસ્પર્શી ચેપ્ટર છે, પ્રોફિટ એન્ડ લોસ, પર્સન્ટેજ, બરાબર, આ બધા એવા ચેપ્ટરો છે કે એમાંથી ત્રણ ચાર ત્રણ ચાર પ્રશ્નો છે. રેશિયોમાંથી બે ત્રણ પ્રશ્નો છે, એક બે મેન્સ્યુરેશનના પણ પ્રશ્નો છે. હવે એના સિવાય જે આપણને પ્રશ્ન મળ્યા છે એને આપણે જોઈ લઈએ મિત્રો. સાથે સાથે એ કહી દો, કોઈને ગણિતનું મટીરિયલ જોઈતું હોય, વિજ્ઞાનનું જોઈતું હોય કે ઓલ્ડ પેપર જે છે કોઈને તૈયારી માટે જોઈતા હોય તો આપ લોકો મને એકાણું સત્તાવન અડસઠ એંસી અઠ્ઠાવન નંબર પર કોન્ટેક્ટ કરી અને મારી પાસેથી વોટ્સએપ નંબર છે આ પરચેજ કરવા માંગતા હોય તો ખરીદી શકો છો. આપણે બપોરના અહીંયા સુધીના પ્રશ્નો જે છે એ જોઈ લીધેલા હતા, એના પછીનો પ્રશ્નથી શરૂઆત કરીએ છીએ. એમાં થોડા આ બંને શિફ્ટના ભેગા પ્રશ્ન છે. પ્રશ્ન પહેલો જોઈએ તો સમ્રાટ કનિષ્ક, કનિષ્ક જે થઈ ગયા એમને પ્રશ્ન પૂછેલો છે, એણે અપનાવેલો ધર્મ જે છે એ કયો ધર્મ પાળતા હતા? તો જો હવે આ બધા પ્રશ્ન છે ને એમાં કોઈ મારો બનાવેલો ન હોય, જે કંઈ માહિતી મળી છે, જે કંઈ સ્ટુડન્ટને યાદશક્તિ છે એના આધારે છે, એટલે બની શકે કે આના અંદર ત્રુટિ હોય, ખામી હોય, બરાબર છે, જે બોલ્યો એ આપણે પ્રશ્ન તરીકે લીધા હોય, એટલે બની શકે છે કે આમાં ભૂલભાલ હોય, પણ પ્રશ્ન એની આજુબાજુમાં હોય, તમને કોન્સેપ્ટ ખબર પડે કે ઠીક આ પ્રકારે પ્રશ્ન પૂછાય છે. ઓકે, એટલે કનિષ્કે જે ધર્મ અપનાવ્યો હતો એ બૌદ્ધ ધર્મ અપનાવેલા. પછી પ્રશ્ન છે અનુચ્છેદ એકત્રીસ એની વાત કરે છે, તો અનુચ્છેદ એકત્રીસ એ જે છે એ શેના માટે છે? આ ટાઈપનો ક્વેશ્ચન્સ હતો. તો કે ભાઈ સંપત્તિના અધિકારની સમાપ્તિ, બરાબર છે, એટલે કે ભાઈ હવે જે કંઈ સંપત્તિ છે એના તમે સંપૂર્ણ માલિક છો, એનો અધિકાર જે છે એ રદ કરવામાં આવે છે. ગવર્મેન્ટ જ્યારે ચાહે ત્યારે તમારી એ સંપત્તિનો ઉપયોગ રાષ્ટ્રહિત માટે કરી શકે છે. આ ટાઈપનો જે છે એ પ્રશ્ન. પછી પ્રશ્ન હતો એકસો પાંચમો બંધારણીય સુધારો જે છે, બરાબર છે, એ શેને લગતો હતો અથવા તો એ શા માટે કરવામાં આવેલો? તો કે ભાઈ રાજ્યોની અંદર જે ઓબીસી સમાજ જે છે અથવા તો કાસ્ટનું જે કેલ્ક્યુલેશન થાય છે એની અંદર રાજ્યને પોતાને ઓબીસીની અંદર યાદી જાતિઓનો સમાવેશ કરવો કે એમાં સુધારા વધારા કરવાની સત્તા છે, એને રિલેટેડ આ એકસો પાંચમો બંધારણીય સુધારો જે છે એ અમલમાં આવેલો. પછીનો પ્રશ્ન છે પંદર એપ્રિલ બે હજાર પચીસના રોજ કોહલી છે એમણે કયો રેકોર્ડ કર્યો? એટલે મને તો હું બહુ ક્રિકેટ એટલું બધું મને ઇન્ટરેસ્ટ નથી, કદાચ આમાં મારો જવાબ ખોટો હોઈ શકે, બરાબર, કે ભાઈ એમને એક હજાર ચોક્કા અને છક્કા લગાવવાનો રેકોર્ડ છે. તમે મને કમેન્ટ કરજો કે ભાઈ એનું કઈ પ્રકારનો એનો રેકોર્ડ જે છે એ નોંધાણો છે, બરાબર છે, એટલે જેથી કરીને બીજા વિદ્યાર્થીઓ છે એને પણ ખબર પડે કે સાચો આન્સર શું થાય છે. પછી પ્રશ્ન છે, ભારતીય નૌસેના દિવસ જે ઉજવાયો એનું થીમ, બરાબર છે, તો એ તમે કોમેન્ટની અંદર એ કહેજો કે ભાઈ આ દિવસ જે છે ને નૌસેના, બરાબર છે, એ ક્યારે ઉજવાય છે? મને એવું છે લગભગ ડિસેમ્બર મહિનાની અંદર આ દિવસ ઉજવાતો હોય છે, બરાબર. તો એનું સાહસી હૃદય અને અસીમિત સમૃદ્ધ સમૃદ્ધ સોરી સમુદ્ર, બરાબર, સમુદ્રની વાત કરે છે કે ભાઈ સાહસી હૃદય અને અસીમિત એટલે સમુદ્રની અંદર સીમા કોઈ નહીં એવું અમારું નૌસૈન્ય છે, આવી થીમ જે છે એ વાત કરેલી છે. પછી પ્રશ્ન છે, પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ જે છે એ ઓગણીસો ને છ્યાસીમાં લાગુ થયેલો, બરાબર છે, એને રિલેટેડ કે એને આસપાસ કોઈક પ્રશ્ન જે છે એ એના અંદર પૂછાયો હતો. નેક્સ્ટ વાત કરી એમએસ ઓફિસમાં, બરાબર છે, કંટ્રોલ પ્લસ એન, એટલે જે લોકો પીસી વાપરતા હોય એને ખબર જ હશે, કંટ્રોલ જે બટન આવે છે કીબોર્ડની અંદર અને એની સાથે તમે એન પ્રેસ કરી રાખો તો શું થાય? તો કે ભાઈ એનાથી છે ને કોઈ પણ નવી ફાઇલ ઓપન થાય. ફોર એક્ઝામ્પલ તરીકે એમએસ વર્ડ તમે ખોલેલું છે, કોઈ ફાઇલ ખોલેલી છે અને તમે જ્યારે આ કંટ્રોલ અને એન પ્રેસ કરશો ત્યારે નવી ફાઇલ ખુલી જાય. એ જ વસ્તુ કે જ્યારે તમે પેઇન્ટ ઓપન કરેલું હોય અથવા તો તમે એવું એવું કહેવાય કે ભાઈ એક્સેલ ખોલેલી હોય, એવી કોઈ પણ વસ્તુઓ જ્યારે ઓપન કરેલી છે ત્યારે એમએસ ઓફિસની અંદર હોય કે બીજા કોઈ નાના મોટા સોફ્ટવેર એપ્લિકેશન હોય, એમાં કંટ્રોલ એનથી તમે ન્યૂ ડોક્યુમેન્ટ કે નવી ફાઇલને ઓપન કરો છો. પછીનો પ્રશ્ન હતો, ભારત અને ભૂટાન વચ્ચેની જે કંઈ સરહદ સીમા છે એ સીમાની વિશેષતા શું છે? તો કે ભાઈ એની વિશેષતા એ છે કે એ બંનેની સરહદ સીમા ઉપર હિમાલય જેવો પર્વત આવેલો છે. પ્રશ્ન હતો કે ભારતમાં બે હજાર ત્રેવીસ સુધી કુલ નવીનીકરણ ઉર્જા, બરાબર છે, કુલ નવીનીકરણ ઉર્જા જે છે એની ક્ષમતા કેટલી ભારતે વિકસાવી લીધી છે, બરાબર. તો નવીનીકરણ ઉર્જા અને આ બધી વસ્તુઓ છે એ એવી છે કે ભાઈ નવીનીકરણ ઉર્જા એટલે કે જે કુદરતી સ્ત્રોત રીતે મળતા હોય, જેમ કે ભાઈ સોલાર એનર્જી છે, સૂર્યનો પ્રકાશ પડે છે, બરાબર છે, અને એનાથી તમે જે કંઈ ઉત્પન્ન કરો છો એ નવીનીકરણ ઉર્જા કહી શકો. પછી પવન આવે છે અને તમે પવનચક્કીઓ મૂકી હોય તો આ પવનચક્કી ફરે છે અને જે ઉર્જા ઉત્પન્ન કરે છે, બરાબર. આના દ્વારા ભારતે અત્યાર સુધીમાં કેટલી ઉર્જા જે છે ઉત્પન્ન કરવામાં સફળ રહ્યું છે? તો કે એક હજાર ગીગાવોટ જેટલી, બરાબર. પછી આ જે છે ને ડેઝર્ટ સાયક્લોન, આવું કંઈક નામથી યુદ્ધ અભ્યાસ છે, આપણને પ્રોપર આઈડિયા નથી, પણ આ શબ્દથી તમે વાકેફ થાવ એવું હોય તો આના વિશે રિસર્ચ કરી લેશો.
બરાબર છે. ડેઝર્ટ સાયક્લોન શું છે અથવા તો એ કોઈ યુદ્ધ અભ્યાસ છે, એના રિલેટેડ તમને પ્રશ્ન જે છે આપવામાં આવેલો. પછીનો પ્રશ્ન હતો નીતિ આયોગ રિપોર્ટ મુજબ, બરાબર છે, કે ભાઈ સૌથી સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરેલું હોય એવું પોત એવું એક રાજ્ય કયું ભારતનું? તો એવું જે રાજ્ય છે એની અંદર આન્સર આવે છે ઉત્તરાખંડ જે છે એમણે બેસ્ટ પરફોર્મન્સ પોતાનો વિકાસમાં આપેલું છે. પછી વાત છે સમુદ્ર ગુપ્ત ગુપ્તના સમયે કયા કવિ ફેમસ હતા અથવા તો એ સમય દરમિયાન એમના રાજકવિ કોણ હતા, બરાબર છે. તો જો એક તો પોતે એ પણ કવિની ઉપાધિ એમને આપેલી હતી સમુદ્રગુપ્તને, અને I think મારા મત મુજબ ત્યારે હરિષેણ જે છે એમના રાજદરબારી કવિ તરીકે હતા, બરાબર. સાચું ખોટું તમે થોડુંક કરેક્ટ કરી લેજો. તમને તમારા સુધી પ્રશ્ન પહોંચાડું છું કે આ ટાઈપના ક્વેશ્ચન્સ બનેલા છે. પછી સાયન્સમાંથી પ્રશ્ન આવ્યો, દર્પણનું એટલે કે અરીસાનું જે ફોર્મ્યુલા છે એ શું છે? તો તમને ખ્યાલ હોય તો એક પ્રશ્ન સવારે પૂછાયેલો તો લેન્સ ફોર્મ્યુલા, અત્યારે પૂછી લીધું છે શું? દર્પણ ફોર્મ્યુલા. તો એ એકના છેદમાં એફ બરાબર વન અપોન વી અને સોરી વન અપોન you વત્તા વન અપોન વી જે છે એમનું ફોર્મ્યુલા સૂત્ર છે. પછી કંઈક પ્રશ્ન હતો આર્ટિકલ થર્ટી એઇટ જે છે એ શેના માટે હોય છે બંધારણની અંદર? તો ભાઈ આર્ટિકલ આડત્રીસ છે ને એ સામાજિક, આર્થિક અને રાજનૈતિક ન્યાય માટે આ આર્ટિકલ જે છે એ વાત કરે છે. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ તાસ્કંદ કરાર, બરાબર છે. તાસ્કંદ કરાર જે થઈ ગયો, બરાબર છે. I think Lala Lajpat Rai નહીં, સોરી લાલા લજપતરાય નહીં પણ લાલ બહાદુર શાસ્ત્રી શાસ્ત્રીજી છે એમને આના સમયે કદાચ એમના સમયમાં થયેલું હતું અને ઉઝબેકિસ્તાનમાં આ કરાર કરવામાં આવ્યો અને I think એના પછી જ એમનું મૃત્યુ થયેલું હતું, બરાબર છે. એટલે તમે આવા જેવા જૂના જૂના ઐતિહાસિક મહત્વપૂર્ણ ઘટનાઓ છે ઉસે મેરે ભાઈ દેખ લેના, વાંચી લેજો, બરાબર. પછી છે કલિંગનું યુદ્ધ, બરાબર છે. જો આ બધા એવા છે કે જે હોટ ફેવરિટ પ્રશ્ન છે. આમાં મને નથી લાગતું કે જે લોકો જૂની તૈયારી કરતા હોય ને એને આમાં કંઈ તૈયારી જેવું છે જ નહીં, એને આ બધા પ્રશ્નોથી પરિચિત હોય જ, આવી આવા બધા પ્રશ્નોને એ અડેલા જ હોય. ઓકે, તો કલિંગનું યુદ્ધ જે છે ઈસવીસન બસો એકસઠ પૂર્વે થયેલું હતું. પછી જે પ્રશ્ન ગાંધીજી અને ઇરવિન કરાર એ કઈ જગ્યા પણ કરવામાં આવેલો? હવે ઇરવિન અને ગાંધીજીની વચ્ચે જે કરાર છે એ દિલ્હીમાં ઇરવિન સાથે કરવામાં આવેલો, બરાબર છે. પછી છે ને એક આ નીચેનો પ્રશ્ન છે ને એ બહુ આ આવડા ntpc ગ્રુપ ડી વાળા પૂછે છે એટલે મેં લખ્યો છે. ગાંધીજી છે ને એણે કોંગ્રેસ અધિવેશનમાં માત્ર એક જ વાર ભાગ લીધેલો અને એ જે હતું ને ઓગણીસો ને એકની અંદર એણે ભાગ લીધેલો અને ત્યારે એ અધિવેશનના અધ્યક્ષ તરીકે દિનશા બાસા એવા કોઈક નામના હતા, એમણે આખે આખું આ અધિવેશનનું અધ્યક્ષ તરીકેનું પદ સંભાળેલું હતું. પછી પ્રશ્ન છે કે તરાઈનું પ્રથમ યુદ્ધ જે છે એ ક્યારે અથવા તો કોની વચ્ચે થયેલું, આવો પ્રશ્ન જોવા મળેલો. તો ભાઈ તરાઈનું યુદ્ધ જે છે ઓગણીસો ને અગિયારમાં પ્રથમ યુદ્ધની વાત છે, બરાબર છે. પૃથ્વીરાજ ચૌહાણ અને મોહમ્મદ ઘોરીની સાથે થયેલું અને ત્યારે મોહમ્મદ ઘોરી જે છે એને એમણે હરાવેલા. પછી કંઈક અસહયોગ આંદોલન સમયે, એટલે મને એમ છે અસહયોગ આંદોલન સમયે કઈ શાળા બાળા કે પાઠશાળાઓનો પ્રશ્ન હોઈ શકે, કારણ કે અસહયોગ સમયે આપણે બધાએ ભણવા જવાનું બંધ કરી દીધું અને ગાંધીજી જે છે એમણે શાળાઓ સ્થાપવાની શરૂઆત કરી હતી, કદાચ એવો પ્રશ્ન હશે. પછી પ્રશ્ન આવેલો હુમાયુ નામા જે છે એ કોણે, એટલે હુમાયુની જે આત્મકથા છે હુમાયુ નામા, બરાબર છે, એ લખનાર કોણ? તો કે ભાઈ એ ગુલબદન બેગમ જે છે એમણે એ લખેલું હતું. પછી એક પ્રશ્ન હતો બખ્ત ખાન અંતિમ, આ બખ્ત ખાન છે ને એ ઇતિહાસની અંદર કોણ હતા, બરાબર? તો એ અંતિમ સેનાપતિ હતો કયા સામ્રાજ્યનો? તો મુઘલનો. અને એમાં બહાદુર શાહ ઝફર બીજા તરીકે જે ઓળખાણા એમનો એ સેનાપતિ હતો અને પ્રખ્યાત સેનાપતિ હતો, એટલે ફેમસ નામ છે, એને ધ્યાને લઈને પ્રશ્ન બની ગયો છે. પછી કતરની રાજધાની, ઓકે, તો જુઓ આ લોકો છે એ અમુક અમુક દેશની રાજધાનીઓ પૂછે છે, બરાબર, અમુક દેશના કઈ કઈ ચલણ બી પૂછી લેશે, હજી તો અમુક દેશના નિશાનો પણ આવશે, રાષ્ટ્રીય પક્ષી પશુઓ બી પૂછશે. આ એની જૂની ટેવ છે, એટલે કોઈ નવું નથી, બરાબર, વારંવાર આવા પ્રશ્નને રિપીટ કરશે. પછી જે જજિયો કર ખતમ કોણે કર્યો, બરાબર, જો સૌથી પહેલાં જજિયો કર ખતમ કરવામાં પૂછે ને તો અકબરે આ પૂરો કરેલો એવું કહી શકીએ, બરાબર છે. અને બીજો હતો મોહમ્મદ શાહ રંગીલા. તમારે ઓપ્શન જોવા પડશે કે તમારી જોડે ઓપ્શનમાં શું આપવામાં આવેલું છે. પછી એક પ્રશ્ન હતો કે આંતરરાષ્ટ્રીય સુરક્ષા માટેનો અનુચ્છેદ, બરાબર છે, કે ભાઈ આંતરરાષ્ટ્રીય સુરક્ષા માટે બંધારણની અંદર કયા અનુચ્છેદમાં વાત કરવામાં આવી છે? મને બહુ આઈડિયા નથી, એટલે મેં તમારી જોડે ખાલી પ્રશ્ન મૂકી આપ્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન્સ આવેલો છે કે ભાઈ નવા નવા સીએમ વિશે બી પ્રશ્ન પૂછે છે, જેવી રીતે પૂછી લીધું આજે કે દિલ્હીની અંદર, બરાબર, દિલ્હીના સીએમ જે છે એ કોણ છે હાલ? તો રેખા ગુપ્તાજી જે છે એ એમના સીએમ પદ પર અત્યારે બિરાજમાન છે. પછી એક પ્રશ્ન આવ્યો તુર્ક એ ચહેલગાની, બરાબર છે, આવું જે છે એ તુર્ક એ સહેલગાની નામની વસ્તુ કે કોઈ કોઈ એવું કંઈક શરૂ કરેલું છે, આ શરૂ કરનાર કોણ છે? તો કે ભાઈ એ ઇલતુતમિશ, બરાબર છે, કોણ છે? ઇલતુતમિશ. ઇલતુતમિશને બધા ઓળખો છો ને, બરાબર, ગુલામ વંશની અંદર આવે છે આ ભાઈ. પછી પ્રશ્ન છે વસ્તી ગણતરી માટે બંધારણીય આર્ટિકલ, ભારતના બંધારણમાં કયા આર્ટિકલમાં વાત કરવામાં આવી છે કે સરકારે અમુક સમયે વસ્તી ગણતરી કરવી જોઈએ? આનો ઉલ્લેખ કરતો એક પ્રશ્ન જોવા મળેલો છે. પછી કોઈ વિદ્યાર્થી એવું કહે છે સાહેબ એલઆઈસીને ધ્યાને લઈને એક પ્રશ્ન બનેલો છે, but I have no idea કે ભાઈ પ્રશ્ન એકચ્યુઅલ શું હતો, બરાબર.
પછીનો પ્રશ્ન લઈએ કે ગાંધીજીને અર્ધનગ્ન ફકીર તરીકે ઉદ્ઘ કોણે ઉચ્ચારેલા અથવા તો કોણે આવું કહેલું? તો કે ભાઈ ચર્ચિલ હતા, એમણે આ એમને નામ આપેલું છે. પછી પ્રશ્ન હતો પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ જે છે, બરાબર, એ બંધારણના અડતાલીસ એ આર્ટિકલ મુજબ ઓગણીસો છ્યાસીની અંદર, બરાબર છે, એવું કહેવાય કે ભાઈ પસાર કરવામાં આવેલો છે. કોઈનું કહેવાનું એવું છે કે ભાઈ બ્લડ ડોનેશન દિવસ એટલે કે રક્તદાતા દિવસ, બરાબર, મારા ખ્યાલથી ચૌદ તારીખ હોય છે, પણ ચૌદ મે છે કે જૂન છે એ મને પાક્કું નથી. કોઈને યાદ હોય તો નીચે કમેન્ટની અંદર કરજો. લગભગ ચૌદ મે છે મારા ખ્યાલથી. ઓકે, પછી આની અંદર વાત કરીએ તો યુદ્ધ અભ્યાસ જે છે અલગ અલગ પૂછતા હોય છે. બાકી મને વિદ્યાર્થીએ કીધું સર ગણિતને રિઝનિંગ કરાવો, પણ મિત્રો ખરેખર વાત કરું ને તો ગણિત રિઝનિંગના કોઈને યાદ નથી પ્રશ્ન, બરાબર છે, અથવા તો આપણને પ્રોપર માહિતી. હું તમને ખોટે ખોટો આગળ બે દાખલા બનાવું કે ભાઈ જો એક એક સિમ્પલ ઇન્ટરેસ્ટમાંથી આવો દાખલો પૂછાઈ ગયો અને એક કરંટ અફેર સોરી એક પર્સન્ટેજનો આવો પૂછાઈ ગયો અને એક રેશિયોમાંથી ને એક પ્રોફિટમાંથી ને એક પઝલ આવી પૂછાઈ ગઈ. આવું ખોટું કરાવવાનો કોઈ મતલબ નથી, બરાબર. તમારો બી સમય મારે બરબાદ કરવો અને કાલ સવારે ખબર પડે કે આ સાહેબે તો હવે ખોટે ખોટું અમને, એટલા માટે હું તમને ખોટી વસ્તુ રજૂ નથી કરતો. જે છે જેટલું મને ખબર છે એટલું તમારી સુધી પહોંચાડું છું, બરાબર છે, કે શક્ય એટલી મદદ થાય તમને. બાકી ખોટું બતાવીને મારે વિડીયો લાંબો કરવાનો કોઈ મતલબ નથી. મળશે તો ચોક્કસથી આપણા પ્રશ્ન જે છે તમારી સુધી મૂકીશું. ઓકે, તો વિડીયોને થોડો શેર કરો, લાઇક ઓછી હોય છે, શેરિંગ ઓછું હોય છે. ખરેખર તમને જાણીને નવાઈ લાગશે, આવડા મોટા ગુજરાતના પચીસ વ્યૂ આવે છે. બોલો મને કેટલા વ્યૂ આવે છે? પચીસ વ્યૂ માટે હું તમારા માટે કોઈ પાંચ જણાને ફોન કરું, ઓલું કરું, પેલું કરું, પ્રશ્ન બનાવું, લખું, વીડિયો અત્યારે બનાવું છું, પછી પાછું હું એને અપલોડ કરીશ, મારું નેટ બગાડીશ, બધું એના માટે મને મળે શું પચીસ જણાને. અને એ પાછા પચીસ જણા છે ને વીડિયો પૂરો જોતા નથી, ખાલી બે કે ત્રણ મિનિટ જોયો હોય. આમાં મને સમય એ બતાવે, બરાબર, કે ભાઈ ત્રણ મિનિટ વીડિયો જોયો તો ત્રણ મિનિટ વીડિયો માટે મારે બે કલાક બગાડવાની થાય છે. તો આશા રાખું કે ભાઈ તમે પૂરો વીડિયો જુઓ તો તમને આખે આખા પેપરની સ્ટાઇલ ખબર પડશે, બરાબર છે. બાકી નથી તમારું કાંઈ આમાં ઉજાગર થઈ જવાનું, મારું કાંઈ નથી લૂંટાઈ જવાનું. તમે મદદ લ્યો છો તો સંપૂર્ણ લ્યો તો મને બી સારું લાગશે. ઓકે, ચલો મળીએ છીએ પછી નવા વિડીયોમાં. બાય.